ઉપલેટામાં વર્ષોની પરંપરા મુજબ તાજિયા પળમાં આવ્યા. સાંજે હિન્દુ મુસ્લિમ આગેવાનોનું સ્નેહમિલન યોજાયું. બીજા દિવસે તમામ તાજિયા બજારમાં એકત્રિત થઈ બપોર બાદ ઠંડા કરવામાં આવ્યા હતા. ઉપલેટા શહેરમાં તાજિયા બનાવવાની કામગીરી ત્રણેક મહિના અગાઉ શરૂ કરવામાં આવતી હોય છે. મહોરમ માસ એટલે મુસ્લિમ સમાજનો પ્રથમ મહિનો શરૂ થાય. આ પ્રથમ મહિનો મુસ્લિમો માટે શોકનો મહિનો ગણવામાં આવે છે. મોહરમ માસ દરમિયાન મુસ્લિમોના ઓલિયા હઝરત ઇમામ હુસૈન કરબલા ખાતે શહીદ થયા તેની યાદમાં મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે અને આ પવિત્ર માસમાં મુસ્લિમ સમાજ દ્વારા પૂરા મહિનામાં વિવિધ જગ્યાઓ પર દરરોજ અલગ અલગ ન્યાઝના પ્રોગ્રામો યોજાતા હોય છે. જ્યારે નવમીના દિવસે દરેક તાજિયા પળમાં આવે છે અને બીજા દિવસે તાજિયાને ઠંડા કરવામાં આવે છે. આ વર્ષોની પરંપરા મુજબ રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે બપોરે તમામ તાજિયા કમિટીના વિવિધ તાજિયા પળમાં આવ્યા હતા અને બપોરથી જ અલગ અલગ ન્યાઝના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. રિપોર્ટર રાજુ ચૌહાણ, ઉપલેટા.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ શમશાન ચોકમાં આ ઇસ્લામ ધર્મ પ્રમાણે આ મુસ્લિમ ભાઈઓનો પ્રથમ મહિનો ગણવામાં આવે છે. આપણે ઘણા તહેવારો મનાવતા હોય છે, ખુશીના તહેવારો હોય, પણ આ તહેવાર એક એવો છે, ગમનો તહેવાર છે. આ આમાં પૂર્વજો જે કોઈ શહીદો થઈ ગયા હોય એની યાદમાં આ તહેવાર મનાવવામાં આવે છે. અને આ તહેવારની અંદર તાજિયાઓનું જે જુલુસ નીકળે છે એ આવતીકાલે નીકળવાનું છે. પણ મારે એક એવી વાત કરવાની છે કે આ તહેવાર હિન્દુ મુસ્લિમ ભાઈઓ ઉપલેટાના જે કઈ દરેક તહેવારો છે એક સાથે મળી હળી મળીને ઉજવે છે, ખુશીની વાત છે. ખાસ તો એ પણ કહેવાનું છે કે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ અત્યારે મારી સાથે નગરપાલિકાના પ્રમુખ છે, મુસ્લિમ આગેવાનો છે, નગરપાલિકાના સદસ્યો છે, બધા મુસ્લિમ આગેવાનો પણ છે. તો મારે આવતી પેઢી છે, જે યુવાન ભાઈઓ મુસ્લિમો છે, યુવાન હિન્દુ ભાઈઓ છે, તાજિયા કમિટીના દરેક સદસ્યો પણ હાજર છે. પણ આ જે કઈ ચીલો છે એ ચીલો ઉત્તરોત્તર ચાલુ જ રહે અને હિન્દુ મુસ્લિમના તહેવારોમાં એકબીજા સુખ દુઃખના પ્રસંગોમાં સાથે રહે છે અને જે કઈ પ્રસંગો હોય છે ખુશીથી મનાવવાનો જે કાર્યક્રમ છે ખરેખર સુખદ છે. અને આવી જ રીતે બધા મુસ્લિમ હિન્દુ ભાઈઓ સાથે રહી અને બધું અને કાયમી એકતા જળવાઈ રહે એ માટે મારી આપ સૌને નમ્ર છે, અરજ છે. અને આવતીકાલે અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી તથા ધારાસભ્યશ્રીઓ જે કઈ તાજિયા જે જુલુસ નીકળશે ત્યારે સામાન્ય સમયે કરી અને એની હાજરી આપવાના છે.